આજે આપણે નથી તો સમોસા બનાવવાના કે નથી કચોરી બનાવવાના. આજે આપણે ઘઉંના લોટમાંથી એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવવાના છીએ, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજનો આ નાસ્તો બનાવવા માટે પહેલાં તો આપણે એક વાટકી ઘઉંનો લોટ લઈશું. હવે એમાં થોડું થોડું પાણી રેડી તેનો એક બેટર રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હજુ આપણે આમાં પાણી રેડીશું અને બેટરને પાતળું કરી લઈશું. તો બેટરમાં કોઈ પણ લમ્સ ન રહે તે રીતે તેને મિક્સ કરી લઈશું. હજુ પાણીની જરૂર લાગે છે તો થોડું પાણી એડ કરી લઈશું. બેટર આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો બેટરમાં અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું. હળદર એડ કરવી એકદમ ઓપ્શનલ છે. એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરી લઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હવે મિક્સ કર્યા બાદ આ બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો તેને ઢાંકી અને સાઈડ પર કરી લઈએ. ચાર નંગ મીડિયમ સાઇઝના બટેકાને મેં બાફીને રાખેલા છે. તો હવે તેને એક બાઉલમાં લઈ લઈશું અને એને મેશ કરી લઈશું. હવે બટેકાને મેશ કર્યા બાદ તેમાં મસાલા કરી લઈએ. તો એક ચમચી એમાં જીરું એડ કરીશું, બેથી ત્રણ લીલા મરચાં સમારેલા એડ કરીશું. તો તમારે જે પ્રમાણે તીખાશ રાખવી હોય તે પ્રમાણે મરચું એડ કરી શકો છો. હવે એક નંગ ડુંગળીને ઝીણી સમારી અને તે એડ કરી લઈશું. અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેં બટેકા બાફતા પણ થોડું મીઠું નાખેલું છે. હવે એમાં સારા એવા પ્રમાણમાં લીલા ધાણા એડ કરી લઈશું. હવે મીડિયમ સાઇઝની પાંચ બ્રેડ લઈ લઈશું. તો તમારે મોટી સાઇઝની હોય તો એક બે ઓછી કરી લેવી. અને હવે આને ટુકડા કરી અને એને મિક્સી જારમાં લઈ લેવાની છે. હવે તેની બ્રેડ ક્રશ રેડી કરી લઈશું. તો બસ આ રીતે તેને ક્રશ કરી લેવાની છે અને આ ક્રશ કરેલી બ્રેડને પણ આપણે બટેકાના માવામાં એડ કરી લઈશું.
અને હવે તેમાં એક લીંબુનો રસ એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી આપણે એનો ડો રેડી કરી લેવાનો છે. જરૂર લાગે તો વધારે બ્રેડ ક્રશ એડ કરી શકો છો, પણ ડો એનો થોડો કડક જ આપણે રેડી કરીશું. તો બસ આવો ડો એનો રેડી કરી લઈશું. હવે આપણે ચીઝ ક્યુબ લેવાના છે અને એ ચીઝ ક્યુબના આપણે નવ ભાગ પાડીશું. તો એક સાઈડેથી આપણે પહેલાં તેના ત્રણ ભાગ કરી લઈશું અને પછી એક ભાગમાંથી બીજા ત્રણ ભાગ કરી લઈશું. ચીઝનું પ્રમાણ વધારે રાખવું હોય તો એક ક્યુબના બે યા ચાર ભાગ પણ કરી શકાય છે. અને હવે આપણે બટેકાનો જે માવો તૈયાર કરીને મૂક્યો છે તેમાંથી થોડો માવો હાથમાં લઈ લઈશું. તો હાથને એ પહેલાં આપણે થોડા તેલવાળા કરી લઈશું અને આ રીતે બટેકાનો માવો હાથમાં લઈ લઈશું અને હાથ વડે એને આ રીતે ખુલ્લો ખુલ્લો કરી અને વચ્ચે એક ક્યુબ મૂકી દઈશું અને એને આ રીતે પેક કરી લેવાનો છે. અને તેની આ રીતે ટીકી રેડી કરી લઈશું. તો ફરી એકવાર બતાવું. તો આ રીતે થોડો બટેકાનો માવો લઈશું, એને હાથ વડે આ રીતે ગોળ શેપમાં ખુલ્લો કરી લઈશું, એની અંદર ક્યુબ મૂકીશું અને એને ઉપરથી ફિટ કરી લઈશું અને પછી એને હાથ વડે સારો એવો શેપ આપી એક ટીકી રેડી કરી લઈશું. તો બસ આ રીતે આપણે બધી જ ટીકી રેડી કરી લઈશું. તો આપણે તૈયાર કરેલા માવામાંથી બધી ટીકી રેડી કરી લીધી છે. બેટરને સેટ થવા મૂકે દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને બેટર પણ ઘટ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મોટી સાઇઝની ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આ બેટર આપણે ઘઉંના લોટમાંથી બનાવેલું છે એટલે એમાં તેલ એડ કરવું જરૂરી છે. અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો બેટર આપણે આવું ઘટ રાખવાનું છે અને હવે એક એક ટીકીને આ રીતે લઈશું અને બેટરમાં ડબોળી એને તેલમાં મૂકતા જઈશું. તો તેલને મેં પહેલેથી ગરમ થવા મૂકી દીધું હતું અને ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખવાનો છે. હવે એક એક કરીને ટીકીને આપણે ઘઉંના બેટરમાં ડબોળતા જઈશું અને તેલમાં મૂકતા જઈશું. તો જેટલી ટીકી સમાય છે એટલી આપણે એમાં મૂકી દઈશું અને હવે એને ઉપરથી થોડું આ રીતે તેલ લગાવી લઈશું. તો ગરમ ગરમ તેલ આ રીતે ચમચા વડે આપણે તેની ઉપર રેડીશું અને એ નીચેની સાઈડેથી થોડી ક્રિસ્પી થાય એટલે કે વજનમાં સહેજ હલકી થઈ જાય એવું લાગે એટલે એને પલટાવી લઈશું. તો આ રીતે આપણે એને બંને બાજુથી થોડી ક્રિસ્પી એવી તળી લઈશું.
તો હવે નીચેની સાઈડે પણ એક ક્રિસ્પી થઈ ગઈ છે, તો એકવાર આપણે એને ફરી પલટાવી લઈશું. અને હવે આપણા ઘઉંનો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આપણે એક એક કરીને એને બહાર કાઢી લઈશું. આ નાસ્તો ખાવામાં સમોસા કચોડીને પણ ભૂલાવી દે એટલો ટેસ્ટી લાગે છે. તો હું એને ટામેટાની ચટણી સાથે સર્વ કરવાની છું. જુઓ, તમારે ટામેટાની ચટણીની રેસીપી જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે. તો આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.